કે હું અહીંયા ધારાસભ્ય છું, એ અહીંયા ધારાસભ્ય છે, બરોબર? એ એ એના કાર્યકર્તાએ કીધું કે ગોપાલભાઈ જેવી થશે ને ગોપાલભાઈ અહીંયા આવશે. એટલે ગોપાલભાઈ આવતા સોમવારે ભાઈ શ્રી શંકરભાઈની આવે અધ્યક્ષની, આ અમે બે રાજીનામું દઈ. અમે બે રાજીનામું દીધા પછી અહીંયા ચૂંટણી આવશે, Visavadar માં ચૂંટણી આવે, એ કાર્યકર્તા લડશે ભાજપના ને આમ આદમીના ને કોંગ્રેસના. અહીંયા અમે લડશી અને અહીંયા આવ્યા પછી લડે અને એ બે આ બે જે ધારાસભ્ય થાય ને, માનો હું હારું તો એને બે કરોડ ઇનામ દઉં અને એ જીતે ભાઈ તો બે કરોડ દઉં ને હું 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 જીતું તો કાંઈ મારે એનો એના પાસે મારે લેવાનું નથી. પણ આ ગુજરાતને બદનામ કરવાનું બંધ કરે.
પણ ગોપાલભાઈએ તો કહી દીધું કે મને ચેલેન્જ સ્વીકારે, ચલો લડી લઈએ, પણ કોઈને પૂછવા નહીં જતા. તમારા પાર્ટીના અધ્યક્ષનું નામ દઈને કીધું કે હું તો લડવા તૈયાર છું, એમને ચેલેન્જ સ્વીકારી લીધી.
મેં ચેલેન્જ સ્વીકારી લીધી ગોપાલભાઈ. રોનકભાઈ, તમારા દ્વારા માધ્યમથી સોમવારે શંકરભાઈની આવે સાડા બારે, બંને રાજીનામું દઈ અને રાજી રાજીનામું દીધા પછી અહીં ચૂંટણી લડવાની અને એ સોમવારે ન હોય તો એના બાપમાં ફેરવો, હું હું ન આવું તો મારા બાપમાં ફેરવો, એને આવે સોમવારે સાડા બારે.
જી.